શરૂઆત કરીએ એક બ્રેકિંગ ન્યૂઝ. સુરતમાં કોંગ્રેસના અને આપના ઉમેદવારો ભાજપમાં જોડાયા. 1000 જેટલા કાર્યકર્તાઓએ કેસરીઓ ધારણ કર્યું. આંજણાના કોંગ્રેસના નેતા કપિલા પટેલ ભાજપમાં જોડાયા તો ભરત ગોસાઈ પણ ભાજપમાં જોડાયા. આપના પ્રદેશ પ્રવક્તા કામિની પ્રજાપતિ પણ ભાજપમાં જોડાયા. આપના નવસારી લોકસભા ઇન્ચાર્જ પણ ભાજપમાં જોડાયા. સુરત શહેર આપ ઉપપ્રમુખ પણ ભાજપમાં, તો આપના વોર્ડ નંબર 20ના પ્રમુખ ધવલ પંચીગર પણ ભાજપમાં જોડાયા. આપના વોર્ડ નંબર 21ના પ્રમુખ સ્નેહલ પટેલ પણ ભાજપમાં જોડાયા. આપના વોર્ડ નંબર 22ના ઉમેદવાર માલવિકા કોસંબિયા પણ ભાજપમાં જોડાયા. આપના યુવા પ્રમુખ સંભવ શાહ પણ ભાજપમાં જોડાયા. આપ મજુરા વિધાનસભાના સંગઠન મંત્રી પણ ભાજપમાં જોડાયા, તો આપ સુરત શહેરના સહ સંગઠન મંત્રી પણ ભાજપમાં જોડાયા. તો લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનું ઓપરેશન લોટસ વધુ તેજ. સુરત શહેર આપ ઉપપ્રમુખ પણ ભાજપમાં જોડાયા. કેટલાક કાર્યકર્તાઓએ આજે વિધિવત રીતે કેસરિયા કર્યા.
આ વિકાસના કામોની વાત કરી હોય તો એક સપ્તાહ બેસાડવી પડે, એક વીક સુધી તમે આ વિકાસના કામોની હારમાળા સર્જી શકો એટલા કામો થયા છે મિત્રો. એટલે મારી વિનંતી છે આપ સૌને પણ કે આપ જે ભાવના સાથે જોડાયા છો, જે મોદી સાહેબમાં વિશ્વાસ રાખીને આવ્યા છો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સૌ આપ સૌનું સ્વાગત કરે છે.
તો આજે 1000થી વધુ કાર્યકર્તાઓ સુરત શહેર આપ ઉપપ્રમુખ સહિત ભાજપમાં જોડાયા. વિધિવત રીતે કેસરિયા કર્યા. સીઆર પાટીલે તેમને ખેસ પહેરાવીને ભાજપમાં સ્વાગત કર્યું, ભાજપમાં આવકાર્યા. જ્યાં એક તરફ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, ત્યાં ભાજપનું ઓપરેશન લોટસ વધુ તેજ થઈ રહ્યું છે.
અમે 500થી 600 કાર્યકર્તાઓ સાથે અહીંયા જોડાયા છીએ અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની જે અવિરતપણે વિકાસના કાર્યો કરવાની જે ગતિ છે અને સતત તે ગતિ દિવસે ને દિવસે વધતી જાય છે, એ વિકાસના કાર્યો જોઈને અમે આજે બીજેપી પાર્ટીમાં પ્રેરિત થઈને જોડાયા છીએ.
ભારતીય જનતા પાર્ટીનો જે વિકાસ છે, વિકાસ જોઈને અમે બધા બહુ ખૂબ જ પ્રભાવિત થયા છે અને મારી સાથે આશરે 200થી 300 કાર્યકરો 200-300 કાર્યકરો જોડાયા છે.
બસ હવે જનતાની સેવા કરવી છે. ભારતીય જનતા પાર્ટી જ નામ છે તો હવે જનતાની સેવા કરીશું. કારણ કે એવું રિયલાઇઝ થયું કે ક્યાંક ને ક્યાંક અમે લોકોએ આમ આદમી પાર્ટીમાં જોડાયા, પણ જેટલી મહેનત અમે લોકોએ કરી એ હિસાબથી અમને ન સારી વાતો સાંભળવા મળી. અમારા માટે હોદ્દા આપ્યા છે એમને, પણ એ કહેવા ખાતર હોદ્દા આપ્યા છે. એટલા માટે હવે આમ આદમી પાર્ટીમાં થી રહીને રિઝાઇન કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છીએ.